હલો ગ્રાહક મિત્રો, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. એટીએમ ચેનલમાંથી બોલું છું અને આજે અમે લેસપટ્ટાની આઇટમો લઈને આવી ગયા છીએ. આ લેસપટ્ટા છે જે પંદર રૂપિયા મીટર છે. એની અંદર ઘણા ઘણા કલરો ડિઝાઇન છે. આ પણ પંદર રૂપિયા મીટર છે. એની અંદર પણ ઘણી કલરો ડિઝાઇન છે. આ આવી આ દસ રૂપિયા મીટર છે. એ સિવાય એની નીચે આવી છે તો પાંચ રૂપિયા મીટર છે, પાંચ રૂપિયા મીટર છે. એથી આગળ આપણે જોઈએ તો દસ રૂપિયા. આ પટ્ટી લેરિયા છે. આની અંદર પણ સાત આઠથી દસ કલર મળી જશે. આ એ સિવાય આ સાટીન પટ્ટી છે જે ફક્ત ને ફક્ત ત્રણ રૂપિયાની મીટર છે. આની અંદર પણ તમને પાંચ ને દસક કલર મળી જશે. એ સિવાય ગોલ્ડન પટ્ટી છે. આની અંદર પણ ચારથી પાંચ વેરાયટીઓ મળી જશે. એ સિવાય આ છે બ્લેક પટ્ટી છે. આની અંદર પણ તમને પાંચથી સાત કલર મળી જશે. આ લેરિયા પટ્ટીનો બીજો કલર છે. એ સિવાય આ સાટીન આ સાટીન પટ્ટી છે, જેની અંદર પણ કલરો મળી જશે. એ સિવાય આ પટ્ટી છે જે સારી ક્વોલિટીમાં છે અને આ થોડી ભારે છે, એમાં પણ કલરો અને ડિઝાઇનો મળી છે. જેની અંદર મલ્ટી હીરાવાળી પણ છે અને એમાં પ્લેન પણ મળી જાય છે. ફક્ત ને ફક્ત દસ રૂપિયાની મીટર મળશે અને અંદર છે પ્લેન એ પાંચ રૂપિયાની મીટરમાં મળી જાય. મોતીવાળી રૂછા રૂછી પટ્ટી છે જે ફક્ત ને ફક્ત ત્રીસ રૂપિયા મીટર છે. આ પંખા પટ્ટી છે જે પણ આપણને ફક્ત ને ફક્ત વીસ રૂપિયાની મીટર મળી જશે. સાઈડની પટ્ટી છે તે પણ એમાં પણ કલરો મળી જશે. સિવાય છે કાચવાળી પટ્ટી છે, એમાં પણ કલરો મળી જશે. આ કાચવાળી ગોલ પટ્ટી છે, એમાં પણ ત્રણ ચાર કલરો મળી જશે મળી જશે. એ સિવાય આ કલર આ ડિઝાઇનવાળી પટ્ટી છે, એમાં પણ કલરો મળશે. આ કાચવાળી છે. એ સિવાય ગોલ્ડન કાચવાળી છે. આ બ્લુ કલરની સિલ્વર પટ્ટી છે, એમાં પણ કલરો મળી જશે. એ સિવાય આ મલ્ટી છે, મલ્ટીની અંદર પણ ત્રણ ચાર કલરો મળી જશે. એ સિવાય આ મલ્ટી આ ગોલ્ડન પટ્ટીની અંદર છે, એમાં પણ મલ્ટી છે, એમાં પણ કલરો મળી જશે. એ સિવાય આ પ્લેન પટ્ટી છે, પ્લેન પટ્ટીની અંદર આમાં પણ મલ્ટી કલરો મળી જશે. એ સિવાય આ બ્લેક છે, બ્લેકની અંદર પણ કલરો મળી જશે. ખાલી ગોલ્ડન ગુલાબી લાઇનિંગવાળી છે, એમાં પણ ત્રણ ચાર કલરો મળી જાય. આ વેલ્વેટ પટ્ટી કેરીવાળી છે, એમાં પણ કલરો મળી જશે. એ સિવાય ચોટલા પટ્ટી છે, એમાં પણ કલરો મળી જશે. અને આ છે લેરિયા પટ્ટી. લેરિયા પટ્ટીની અંદર કલર મળી જાય. એ સિવાય આ કેસરી ઝીણી પટ્ટી છે જે જેની અંદર પણ આઠથી દસ કલરો મળી જાય અને ફક્ત ને ફક્ત પાંચ રૂપિયાની મીટર છે. આ લેસ પટ્ટી આ લેસ પટ્ટી છે, સમોસા લેસ પટ્ટી છે. આ સિવાય આ ઠાકોરજીમાં હાલે તેવી આઈટમ છે, ફક્ત ને ફક્ત ત્રણ રૂપિયામાં મીટર છે. આની અંદર પણ ચાર પાંચ કલરો અને ડિઝાઇનો મળી જશે. એ સિવાય આ ચોટલા પટ્ટી છે, ચોટલા પટ્ટીની અંદર પણ આઠથી દસ કલર મળી જશે. એ સિવાય આ બ્લેક પટ્ટી છે, એમાં પણ બે ચાર કલરો મળી જશે. એ સિવાયની નીચે નીચે ઘણી બધી આઈટમો છે જો જે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને આવા આવા જ વીડિયો સાથે ફરી મળીશું. આભાર.